નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે એક મહત્વની વાત જાણવાના છીએ કે શા માટે શ્રાવણ મહિનાની અમાસે સ્ત્રીઓએ વ્રત કરવું જોઈએ અને શા માટે પીપળાનું પૂજન કરવું જોઈએ અને પીપળે પાણી રેડવા જવું જોઈએ શ્રાવણ મહિનાની અમાસે પીપળે પાણી રેડવા જવાનું મહત્વ શું છે આવો પ્રશ્ન ઘણા લોકોને થયો હશે અને એટલા માટે જ અમે તેનો ઉત્તર લઈને આવી ગયા છીએ આજના આ વિડીયોમાં આપણે તેના વિશે ચર્ચા કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો જે લોકો અમાસે પીપળે પાણી રેડવા જતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો તો મિત્રો કહેવાય છે કે શ્રાવણ મહિનાની અમાસનું વ્રત એ સ્ત્રીઓ માટે અત્યંત ફળદાયી માનવામાં આવ્યું છે શ્રાવણ મહિનાની અમાસ એ આપણા પિતૃઓને આપણા પૂર્વજોને સમર્પિત છે અને માત્ર શ્રાવણ મહિનાની અમાસ જ નહીં પરંતુ વર્ષભરમાં આવતી દરેક અમાસ તેમને જ સમર્પિત છે અમાસનો ઉપવાસ કે એકટાણું કરવાથી આપણા સંતાનો સદગુણી બને છે તે સંતાનો માતા પિતાની આજ્ઞાનું પાલન કરે છે તેમના જીવનમાં માતા પિતાને જ સર્વોપરી ગણે છે અને જેમને ત્યાં સંતાન ન હોય માત્ર ને માત્ર પુત્રી જન્મતી હોય માત્ર દીકરા જન્મતા હોય તેઓ શ્રદ્ધા ભાવથી અમાસ કરે છે એક ટાણું કરે છે અને પીપળે જળ સહિત અમાસ ને દિવસે એકસો આઠ પ્રદક્ષિણા કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરે છે ત્યાં પોતાની ઈચ્છા અનુસાર સંતાન થાય છે અને જેમના લગ્ન થયા હોય ઘણો સમય થયો હોય અને જેમને શેરમાટીની ખોટ હોય જેના દેવને દીધેલા સંતાન જીવતા ન હોય તે સૌએ અમાસ વ્રત કરવું જોઈએ આ સિવાય શ્રાવણ અમાસનું જે સ્ત્રીઓ વ્રત કરે છે તેના ઉપર પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેના ઘરના પરિવારના સભ્યો ઉપર તેઓ હંમેશને માટે આશીર્વાદ બનાવી રાખે છે કે જેથી ઘર પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે આ દિવસે વ્રત કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે સકારાત્મકતાનો સંચાર થાય છે અને પિતૃઓના આશીર્વાદથી કલેશ કંકાસ પણ દૂર થાય છે પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા તો સવારે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્રો પહેરીને સૂર્ય દેવને અર્ગ આપવું એ પછી ઘર આસપાસ કે પીપળો હોય તો ત્યાં જવું અથવા તો શિવ મંદિરે પીપળો હોય તો ત્યાં જઈને એક લોટામાં પાણી દૂધ અને કાળા તલ મિશ્રિત કરીને પીપળાના પીપળાના મૂળમાં રેડવું જોઈએ ત્યારબાદ ત્યાં દીવો પ્રગટાવીને પીપળાની આરતી કરવી પીપળાના વૃક્ષની ઓછામાં ઓછી એકસો આઠ પ્રદક્ષિણા કરવી અને જો કોઈ કારણોસર એકસો આઠ ન થઈ શકે તો 51 કરી શકાય 21 કરી શકાય 11 પણ કરી શકાય છે અને પરિક્રમા કરતી વખતે આ દિવસે બ્રાહ્મણો અને અનાજ વસ્ત્રો અને પૈસાનું દાન કરવું અથવા તો યથાશક્તિ કોઈ પણ ચીજ વસ્તુનું દાન કરી શકાય છે જમાડી શકાય છે

જો આપણે તેના વૈજ્ઞાનિક કારણ વિશે વાત કરીએ તો કહેવાય છે કે વૃક્ષ દિવસમાં ઓક્સિજન છોડે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે અને રાત્રે કાર્બન ડાયોક્સાઇડ છોડે અને ઓક્સિજન ગ્રહણ કરે પરંતુ પીપળો જ માત્ર એક એવું વૃક્ષ છે કે જે રાત્રે પણ ઓક્સિજનનો ત્યાગ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે છે અને એટલા માટે પીપળો વાવવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે તો હવે આ પીપળાની પૂજા કરવાથી શું થાય પીપળાના વૃક્ષ પર જળ ચઢાવી કરીએ પરિક્રમા પીપળાની પૂજા કરવાથી ગ્રહ પીડા પિતૃદોષ કાલ સર્પ દોષ વિષયોગ અને અન્ય ગ્રહો દ્વારા ઉત્પન્ન થતા દોષોનું પણ નિવારણ થાય અમાસ અને શનિવારે પીપળાના વૃક્ષ નીચે હનુમાન ચાલીસા પાઠ કરવાથી પણ દરેક સમસ્યા સમાધાન થાય વૃક્ષા જળ ચડાવીને તેની પૂજા કરવી શ્રેષ્ઠ છે માટે જ પીપળા નું વૃક્ષ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવ્યું છે એટલે આપણે કહી શકીએ કે શ્રાવણ મહિનાની અમાસનું વ્રત અને પાણી ચડાવવાની પરંપરા પરંપરા નથી પરંતુ કે જે આપણા પારિવારિક સંબંધોને મજબૂત કરે છે ઘરમાં રહેલો કલેશ કંકાસ દૂર કરે છે અને આ વ્રત સ્ત્રીઓને શક્તિ શાંતિ સંતતિ અને સમૃદ્ધિ પણ પ્રદાન કરે છે અને આ પરંપરાઓનું પાલન કરીને આપણે આપણા પૂર્વજોને યાદ કરીને તેમના આશીર્વાદ મેળવીને આ જ્ઞાન અને વિજ્ઞાનનો વારસો જાળવી રાખીએ તો આ કારણોસર શ્રાવણ મહિનાની અમાસે વ્રત રાખવામાં આવે છે અને પીપળાનું પૂજન કરવાની માન્યતા છે તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે શા માટે વ્રત થાય છે અને પીપળાનું પૂજન થાય છે તો આવી જ અવનવી ઉપયોગી માહિતી જાણતા રહેવા માટે આ વિડીયો લાઇક કરી અમારી હોય તો સબ્સ્ક્રાઇબ કરી દેજો અને આપના મિત્રોને પણ આ અત્યારે જ મોકલી દેજો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર